અમદાવાદમાં ઔડાની કચેરીએ હોબાળો કરવામાં આવ્યો. સાણંદ આવાસ યોજનાના લાભાર્થીઓએ હોબાળો કર્યો છે. અરજદારોના ફોર્મ રદ કરાતા હંગામો કરવામાં આવ્યો. સાતસો માંથી પાંચસો અરજદારોના ફોર્મ છે તે રદ કરી દેવામાં આવ્યા. ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ખામી જણાતા ઔડાએ આ ફોર્મ રદ કર્યા હોવાનું સામે આવી રહ્યું છે. સંવાદદાતા દીપક ફોન લાઈન પર જોડાયા છે. દીપક, અમદાવાદમાં ઔડાની કચેરીએ લોકો હોબાળો કરવા માટે પહોંચ્યા છે, શું મામલો?
ઔડા દ્વારા સાણંદ ખાતે એક આવાસ યોજનાનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં કેટલાક સાતસો જેટલા લોકો જે છે તેમનો ડ્રો કરવામાં આવ્યો હતો. પરંતુ ડ્રો કર્યા બાદ જે ફોર્મ પ્રક્રિયા કરવામાં હોય છે તેમાં ડોક્યુમેન્ટ જે છે તે ખોટા નીકળ્યા અને તે વેરિફિકેશન સાથેની આ જે તારીખવાહી કરવાની હોય છે તેમાં જેટલા ડોક્યુમેન્ટ જોઈએ તેટલા ડોક્યુમેન્ટ પૂરતા ન આપવાના કારણે પાંચસો જેટલા જે મકાન ધારકો છે કે જેમને ફોર્મ ભર્યું હતું અને ત્યારબાદ તેમના ફોર્મ જે છે તે રદ કરવામાં આવ્યા છે. એટલે કે આ ફોર્મ રદ થતાની સાથે જ જે મકાન ધારકો છે કે જેમના દ્વારા એપ્લાય કરવામાં આવ્યું હતું ઔડાની આ આવાસ યોજના માટે થઈને, તેઓ ત્યાં પહોંચ્યા હતા અને તેમના દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. જે તરફથી અધિકારીઓ તરફથી માહિતી મળી રહી છે કે આ તમામ જે લોકો છે કે જેમના ફોર્મ રદ કરવામાં આવ્યા છે તેમાં ક્યાંક તેમના જે ડોક્યુમેન્ટેશન છે તે વેરિફિકેશન કરાવવા માટે થઈને જે ડોક્યુમેન્ટ જોઈએ તે નહોતા આપવામાં આવ્યા, તો ક્યાંક કેટલાક લોકો જે છે તેમના દ્વારા સ્વેચ્છાએ ફોર્મ રદ કરવામાં આવ્યું હતું. એટલે કે આ તમામ બાબતો મળીને જે સાતસો મકાનની આવાસ યોજના હતી તેમાંથી પાંચસો જેટલા ફોર્મ જે છે તે રદ કરવામાં આવ્યા છે અને હવે જે વેઇટિંગ લિસ્ટમાં હશે તેમને આ મકાન ફાળવવામાં આવશે. જી સ્નેહા,
બિલકુલ દીપક, પરંતુ સાતસો માંથી પાંચસો અરજદારોના જે ફોર્મ રદ થયા છે, ખૂબ મોટો આંકડો કહી શકાય. હવે અધિકારીઓનું આખરે શું કહેવું છે કે જે લોકોના વેરિફિકેશનમાં ડોક્યુમેન્ટની ખામી હતી તે લોકોના ફોર્મ તો રદ કરવામાં આવ્યા છે, પરંતુ હવે સેકન્ડ ચાન્સ આપવામાં આવશે કે પછી વેઇટિંગ લિસ્ટમાં છે તે લોકોનો સમાવેશ કરવામાં આવશે હવે આમાં?
વેઇટિંગ લિસ્ટમાં જે લોકો હશે કે જેમના દ્વારા આ આવાસ યોજના માટે મકાન માટે થઈને ફોર્મ ભરવામાં આવ્યું હશે તેમાંથી તેમનો ડ્રો કરવામાં આવ્યો છે. પહેલો ડ્રો કરવામાં આવ્યો કે જેમના લોકો ફોર્મ ભર્યા હતા ને તેઓ એલિજિબલ હતા, પરંતુ જ્યારે ડોક્યુમેન્ટેશન આપવાની વાત આવી ત્યારે તેમના દ્વારા કેટલાક ડોક્યુમેન્ટ જે છે તે નહોતા આપવામાં આવ્યા અને તે રજૂ નહોતા કરવામાં આવ્યા. તેના કારણે થઈને આ જે મકાન ધારકો છે કે જેમના દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા હતા તેમના ફોર્મ રદ કરવામાં આવ્યા. આ તમામની માંગણી છે કે જે ડોક્યુમેન્ટ છે તે રજૂ કરવામાં આવ્યા છે તેમના આધારે તેમને મકાન આપવામાં આવે, પરંતુ ઔડા દ્વારા જે નિયમો બનાવવામાં તેમાં એલિજિબલ ન થવાને કારણે આ તમામ જેટલા જે પાંચસો જેટલા લોકો છે તેમના ફોર્મ રદ કરવામાં આવ્યા છે અને હવે વેઇટિંગ લિસ્ટમાંથી જે લોકો એલિજિબલ થશે તેમને આ મકાનનો ડ્રો જે છે તે ફાળવવામાં આવશે.
ઓકે દીપક, જાણકારી બદલ આભાર.